જય માતાજી મિત્રો, હું છું Mukeshbhai pharmacist and welcome to my channel. ચોમાસાની ઋતુ શરૂ થાય એટલે ખાસ કરીને બહેનોમાં પગની આંગળીઓ જે છે, પગની જે પાણી કે જે છે ત્યાં ઇન્ફેક્શન લાગી જતું હોય છે. પાણી લાગી જવાથી ખંજવાળ આવે છે, બળતરા થાય છે અને ત્યાં વાઢિયા જેવું પણ ઘણી વખત પડી જતું હોય છે. ખાસ કરીને બહેનોમાં પગની જે આંગળીઓ છે એની વચ્ચે અને પગના તળિયામાં આ પ્રકારની સમસ્યાઓ ખાસ કરીને ચોમાસાની ઋતુ દરમિયાન થતી હોય છે. તો ખાસ કરીને બહેનોને જે આ પ્રકારની સમસ્યા થાય છે એ બહેનો જો ખાસ ડિટર્જન્ટ પાવડર જો એસિડ વાળો વાપરતા હોય તો એ થોડોક ચેન્જ કરી અને એમાં હર્બલ પાવડર પણ આવે છે તો એનો ઉપયોગ કરવાનો રાખે તો પણ લગભગ વાંધો નહીં આવે અને લગભગ જો આ પ્રશ્ન હશે તો સોલ્વ થઈ જશે. ઘણી વખત આ પ્રકારની સમસ્યાઓ જે છે ઘણા બધા પ્રયોગો કરવાથી પણ સોલ્વ નથી થતી. ઘણી બધી તમે ટ્યુબ લગાવો, ઘણી બધી દવાઓ લો, પણ આ પ્રકારની સમસ્યાઓ જે છે એ સોલ્વ નથી થતી. ચોમાસાની ઋતુમાં આંગળીની અંદર, પગની આંગળીની અંદર થતું ઇન્ફેક્શનને લીધે બળતરા થાય છે, ખંજવાળ આવે છે અને ઘણી વખતે ત્યાં સ્કિન પણ એકદમ પોચી પડી જાય છે અને સ્કિન આખી ઉખડી જાય છે. તો આ પ્રકારની સમસ્યા જે છે એનાથી બચવા માટે ઘરગથ્થુ પ્રયોગ છે. આ ઘરગથ્થુ પ્રયોગ તમે કરો એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. આ ઘરગથ્થુ પ્રયોગ છે એકદમ આસાન છે અને આસાન એકદમ ઘરે થઈ શકે એવો છે. એકદમ સામાન્ય અને સિમ્પલ એવો પ્રયોગ છે, પણ થોડીક મહેનત કરવા જેવી છે. ખરેખર જો તમે આ મહેનત એક વખત કરશો તો પગની જે સમસ્યા છે, આંગળીમાં જે તમને તકલીફ થાય છે ચોમાસાની ઋતુમાં, એ સમસ્યા તમારી સો ટકા દૂર થઈ જશે. આ જે પ્રયોગ કરવાનો છે એમાં સૌથી પહેલા તો કડવા લીમડાના કૂણા જે પાન હોય છે એને તોડી લેવાના. કડવા લીમડાના કૂણા પાન જે છે એને તોડી અને વાટીને એની પેસ્ટ બનાવવાની છે. પેસ્ટ બનાવી એની અંદર નાળિયેરનું પાણી એટલે કે કોકોનટ ઓઇલ, કોકોનટ ઓઇલ આપણે જેને કહીએ છીએ એ નાળિયેરનું તેલ, કોકોનટ ઓઇલ જે છે એની અંદર નાખી દેવાનું છે. થોડું થોડું બનાવવાનું, જેટલી આપણે જરૂર હોય એ પ્રમાણે એક એક ચમચી બનાવો તો એ વાંધો નહીં. પાંચેક તમારે પાન લેવાના છે અને એકાદી ચમચી કોકોનટ ઓઇલ લેવાનું છે. મિક્સ કરી અને જે પેસ્ટ બને છે એ પેસ્ટ જે છે એ જ્યાં તકલીફ હોય, પગની આંગળીઓની વચ્ચે જ્યાં તમને તકલીફ હોય એ તકલીફમાં લગાવી દેવાની છે. લગાવતા પહેલા તમારે એ ભાગને બિલકુલ કોરો પાડી દેવાનો છે. જો પગ પલ્લેલા હશે કે આંગળીમાં ભીનાશ હશે તો રિઝલ્ટ તમને જોઈએ એવું નહીં મળે. સૌથી પહેલા તો આંગળી જે છે એને કોરી પાડી અને પછી આ જે પેસ્ટ તમે બનાવો છો એ પેસ્ટને ત્યાં લગાવી દેવાની. જો તમારે આખી રાત એમ રાખવી તો પણ કોઈ વાંધો નથી અને બે થી ત્રણ કલાક રાખી પછી તમારે એને છોડી નાખવી તો કોઈ વાંધો નથી. આ પ્રયોગ જે છે માત્ર તમારે રાતે જ એક વખત કરવાનો છે. રેગ્યુલર તમે થોડુંક દિવસ આ પ્રયોગ કરશો એટલે ખૂબ સારું રિઝલ્ટ તમને મળશે. વધુ માહિતી માટે અમારા વોટ્સએપ નંબર પર સંપર્ક કરો. સર્વજીનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.